જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે અજયભાઈને વેચવાનું છે. શોરૂમ કન્ડિશન, ઓછું ફરેલું ટ્રેક્ટર અજયભાઈને વેચવાનું છે. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. અજયભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર એકવીસ, માત્ર એકવીસો કલાક ફરેલ. ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ અને સાસડિયા ગામે જોવા મળશે. તાલુકો જિલ્લો રાજકોટ, ગામ સાસડિયા. ટ્રેક્ટરના માલિક અજયભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અજયભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.